સુરેન્દ્રનગર જિલ્લાના કટારીયા ગામના પાટીયા નજીક અધિકારી હાર્દીક પ્રજાપતિ દ્વારા ખનીજ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં ગેરકાયદેસર ખનન વહન કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલી જવા પામ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં થાન, ચોટીલા, સાયલા, મૂળી અને લીંબડી પંથકમાં ગેરકાયદેસર ખનન વહન થવાની બુમરાળો ઉઠવા પામતી હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના કટારીયા ગામના પાટીયા નજીકથી ભૂમાફિયાઓ વિરુદ્ધ અધિકારી દ્વારા ખનીજ ચેકીંગ હાથ ધરાતા ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના કટારીયા ગામના પાટીયા નજીક ચેકપોસ્ટ ખાતે ખનીજ અધિકારી હાર્દીક પ્રજાપતિ દ્વારા ખનીજ ચેકીંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આવેલા ડમ્પરો ચેક કરવામાં આવ્યા હતા અને ડ્રાઈવરો પાસે રોયલ્ટી પાસ લઈને આવે છે કે કેમ, ક્યાંથી ભર્યું છે અને ક્યાં નાખવાનું છે અને ખનીજ કયું છે તેમજ વજન ચેકિંગ કરીને તમામ વિગતો ચેક કરવામાં આવી હતી.
હાર્દીક પ્રજાપતિ.
હા, શું અત્યારે તમે ચેકપોસ્ટ ઉપર છો?
હા, કટારિયા ટોકરાળા પાણસીણા ચેકપોસ્ટ.
કઈ જગ્યાએ છે અત્યારે? ઓકે. આપની કામગીરી અત્યારે શું ગાડીઓને ચેક કરવાની છે?
આવેલા તમામ ડમ્પરોને ચેક કરીએ છીએ અને ડ્રાઈવર મિત્રો જે છે એ રોયલ્ટી પાસ લઈને આવે છે અને એની તમામ વિગત છે, વજન છે, ક્યાંથી ભર્યું છે, ક્યાં નાખવાનું છે અને બધું તમામ ચેક કરી અને રજિસ્ટરમાં એન્ટ્રી પાડવામાં આવે છે.
હા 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 હા. Okay sir.
અને એ પણ ચેક કરવામાં આવે છે કે એમાં શું ભર્યું છે, કયું ખનીજ છે અને કેટલું ઓવરલોડ છે.